કમઠે ધરણેન્દ્રે ચ સ્વોચિતં કર્મ કુર્વતિ પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રીસ્તુવ કૃતાપરાધે પિજને કૃપામંથરતારયો ઈષદ્બાષ્પાર્દ્રયોર્ભદ્રં શ્રીવીર જિનનેત્રયો યસ્યાભિધાનં મુનયોऽપि સર્વે ગૃહ્ણન્તિ ભિક્ષા ભ્રમણસ્ય કાલે મિષ્ટાન્નપાનાંબર પૂર્ણકામા સ ગૌતમો યચ્છતુ વાંછિतं મે. જ્ઞાન ધ્યાન ક્રિયાદિકાર્યકુશલ પ્રદ્યુમ્ન જેતા ગુરુ આંતરલોચન મેકમસ્તિ સુતરામ પ્રોદ્ભાસિतं યસ્ય વૈ. ઓંકારેણ સુસેવિતોપि સતતમ ઓંકાર સેવા પર સોયં સૌમ્યમના સદા વિજયતે શ્રી સિદ્ધિસૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે શ્રીભદ્રસૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે ઓંકાર સૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે અરવિંદ સૂરીશ્વર. સદગુરુ જીવનનો આધાર છે. એવા સદગુરુ કે જેના ચરણોમાં તમે તમારું સર્વસ્વ નિછાવર કરી શકો.
મૈણા સુંદરી લગ્ન પછીની સવારે દેરાસરે અને ગુરુવંદન માટે જઈ રહી છે. શ્રીપાળ કુમારને લઈને મયણા સુંદરી દેરાસર તરફ જઈ રહ્યા છે. અનાડી માણસો મયણાને જોઈને કહેતા કે જોયું આ ધર્મનું પૂંછડું. એના બાપાએ કીધું ત્યારે ધર્મ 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 કરતી રહી. એના બાપાએ આ કોળિયો વર એની સાથે એના લગ્ન કરાવ્યા. મૈણા સુંદરી દેરાસર ગયા, પ્રભુના ચરણોની અંદર ધ્રુસકે ધ્રુસકે રડે કે પ્રભુ, તારું શાસન તો મને મળી ગયું, તારું શ્રામણ્ય મને કેમ ન મળ્યું? તારું શાસન મળ્યું, હું બળભાગી, પણ પ્રભુ તારું શ્રામણ્ય મને કેમ ન મળ્યું? રોજ પ્રભુની પાસે જાઓ છો, શું પ્રાર્થના કરો છો? કુમારપાલ મહારાજા મહાગુરુ હેમચંદ્રાચાર્યની નિશ્રામાં પાટણથી પાલીતાણાનો છરી પાલિત સંઘ કઢાવે. છરી પાલિત સંઘમાં સદગુરુના મુખે પ્રભુની વાતો સાંભળી અને પ્રભુને ભેટવાની એવી તો તમન્ના જાગી કે જ્યાં પાલીતાણા પહોંચ્યા, કુમારપાલ મહારાજા પ્રભુને ભેટવા માટે નીકળી પડે છે. 18 દેશનો એ સમ્રાટ, પણ નાનકડું બાળક માને મળવા માટે જેવી રીતે દોડતું હોય એવી રીતે કુમારપાળ મહારાજા દોડી રહ્યા.
પ્રભુ પાસે ગયા પછી કુમારપાલ મહારાજાએ એક જ પ્રાર્થના કરી, ત્વચ્છાસનસ્ય ભિક્ષુત્વમ દેહિ મે પરમેશ્વર. પ્રભુ, 18 દેશનું સામ્રાજ્ય, એનાથી થાકી ગયો, કંટાળી ગયો, એ લઈ લે અને મને તારા શાસનનું ભિક્ષુપણું આપી દે. આજ લય મૈણા સુંદરી પાસે હતો કે પ્રભુ, તારું શાસન મળ્યું, તારું શ્રામણ્ય મને કેમ ન મળ્યું? જૂના જમાનામાં 50એક વર્ષ પહેલા ઘરે દીકરી જન્મે ને તો મૈણા જેવું નામ પણ રાખતા. હવે તો નામ કયું હોય? ડિમ્પલ ને સિમ્પલ. એ મૈણા નામ હોય, તમને પૂછે કે માં મૈણા કોણ થઈ ગયું, ત્યારે તમે કહો કે મૈણા સુંદરી પ્રભુ શાસન પ્રત્યેની પરમ શ્રદ્ધાવતી એક સતી હતી. મૈણા સુંદરી પ્રભુની પાસેથી સદગુરુ પાસે જાય, સદગુરુને વંદન કરતા કરતા રડી પડે. બહુ મજાની વાત છે. કોડિયો પતિ મળ્યો, મૈણા સુંદરી સેજ પણ નારાજ બની નથી. રાસમાં લખ્યું, મયણા મુખ નવી પાલટે રે, અંશન આણે ખેદ. એ કોળિયા વરની સાથે હાથ પકડીને ચોરીમાં બેઠેલી મૈણા પણ એના મુખ પર એ જ પ્રસન્નતા છે, એના હૃદયમાં એ જ પ્રસન્નતા છે. કેમ? જ્ઞાનીએ દીઠું હોય, જ્ઞાની ભગવંતે ધ્યાનમાં જોયું હોય એ પ્રમાણે જ બને.
બહુ પ્યારી વાત છે. આજે 4 વાગે એક ઘટના તમારા જીવનમાં ઘટે. બને કે કોઈક સમાચાર ખરાબ આવ્યા, બને કે તમે ચાલતા હો અને પડી જાઓ, પણ એ ઘટના તમારા માટે નવી છે. અનંત કેવલ જ્ઞાનીઓએ પોતાના જ્ઞાનમાં એ ઘટનાને જોયેલી ખરી કે નહીં? એ વખતે વિચારે આવે કે અનંત કેવલ જ્ઞાનીઓએ જ્ઞાનમાં ઘટનાને આ રીતે ઘટિત થતી જોઈ છે, તો મારે એનો સ્વીકાર કરવો છે. તો કોઢથી જેના શરીરનું અણુ અણુ ઘેરાઈ ગયેલું એવા શ્રીપાળ સાથે લગ્ન થયા, પણ મૈણા સુંદરી સેજ પણ નારાજ બન્યા નથી. એ મૈણા સુંદરી સદગુરુની પાસે ધ્રુસકે ધ્રુસકે રડે છે કે ગુરુદેવ, મૈણાને કોઈ કુલ કલંકીને કહેને તો મૈણાને વાંધો નથી, પણ મારા નિમિત્તે પ્રભુ શાસન તરફ લોકો આંગળી ચીંધે એ મારાથી સહન થતું નથી. શું મૈણાની આંતર સૃષ્ટિ છે? પણ જીન શાસન હેલના સાલે લોક અબુચ્ચ. મારા કારણે અજ્ઞાની આત્માઓ જીન શાસનની નિંદા કરે એ ગુરુદેવ મારાથી સહન થાય એવું નથી. ઓળી કરવા ભીલડિયાજી દાદાની નિશ્રામાં તમે બધા આવ્યા છો. એક નિયમ આજે લેવો છે, જીન શાસનના કોઈ પણ અંગની, એટલે કે સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકાની નિંદા સાંભળવી નહીં અને કરવી નહીં.
યાદ રાખો, આ જીન શાસનના કોઈ પણ અંગની નિંદા કરી તો ભવિષ્યમાં પ્રભુ શાસન મળવું દુર્લભ થઈ જશે. આ શાસન કેમ મળ્યું? જન્મોથી આપણી પ્રાર્થના હતી કે પ્રભુ બીજું કંઈ નહીં મળે તો ચાલશે, તારું શાસન મને મળવું જ જોઈએ. એટલે પ્રભુ શાસન પ્રત્યેના અહોભાવને કારણે પ્રભુ શાસન આ જન્મમાં મળ્યું. પણ પ્રભુ શાસનના એક પણ અંગની નિંદા જો થઈ ગઈ તો ભવિષ્યની અંદર આ પ્રભુનું શાસન મળવું દુર્લભ બની જશે. એક તિથિ કે બે તિથિ કે ત્રણ થોય, તમારે ક્યાંય પડવાની જરૂર નથી. સદગુરુની વ્યાખ્યા શું? પંચ મહાવ્રતને ધરનાર હોય એ મારા સદગુરુ છે. એટલે જેટલો અહોભાવ વધશે એટલું જ પ્રભુ શાસન જલ્દી જલ્દી મળશે અને પ્રભુ શાસન પ્રભુ શ્રામણ્ય સુધી પણ તમને લઈ જશે. એટલે આજે એક નક્કી કરો સંકલ્પ કે કોઈ પણ હિસાબે જીન શાસનના એક પણ અંગની નિંદા કરવી પણ નહીં, સાંભળવી પણ નહીં. કોઈ વ્યક્તિ આવીને કે પેલા મારા સાહેબ બહુ મોટું મોટું વ્યાખ્યાન આપે, જોરદાર વ્યાખ્યાન આપે, પણ અંદર પોલમ પોલ, તમારે કહી દેવાનું ભાઈ સાહેબ, કોઈ પણ સદગુરુની પ્રશંસાની વાત હોય તો મારી પાસે જરૂર કરજો, પણ પ્રભુ શાસનના એક પણ અંગની નિંદા હું ક્યારે પણ સહન નહીં કરી શકું. ઓળીના હવેના 3 દિવસ સદગુરુ તત્વની ઉપાસના, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ, ત્રણેય પદ સેના ગુરુ તત્વની ઉપાસનાના. ઉપાસના ક્યારે થાય? નિંદા ન હોય તો. એક બાજુ ઉપાસના હોય, એક બાજુ નિંદા હોય તો ચાલી શકે નહીં.
આપણા આજના યુગના બહુ મોટા ગુરુ પન્યાસ પ્રવર ભદ્રંકર વિજય મહારાજ સાહેબ પાસે લોકો દૂર દૂરથી નવકાર મહામંત્ર લેવા આવતા. એ વખતે ગુરુદેવ કહેતા કે તું એક નિયમ લે કે કોઈ પણ સાધુ સાધ્વીની નિંદા કરવી નહીં, પછી હું તને નવકાર મંત્ર આપું. લોકો નિયમ લે, નવકાર લે. એકવાર પટ્ટ શિષ્યે પૂછ્યું કે ગુરુદેવ, તમે બીજો કોઈ નિયમ આપતા નથી, ન અભક્ષ્ય ત્યાગ, ન રાત્રિ ભોજન ત્યાગ, માત્ર એક નિયમ કેમ? ત્યારે ગુરુદેવે કહ્યું કે હું નવકાર મંત્ર એને આપીશ, એમાં આવશે નમો લોએ સબ્બ સાવુણો. લોકમાં રહેલા સર્વ સાધુ ભગવંતોને, સાધ્વીજી ભગવતીઓને નમસ્કાર. અમે પણ આ બધાને નમસ્કાર કરીએ, એમને પણ નમસ્કાર કરીએ. કેમ? પંચ મહાવ્રતના ધારક. તો ગુરુદેવે કહ્યું કે હું નમકાર મંત્ર આપું, નમો લોહે સબ સાવણમ આવે, પેલો માણસ સાધુ સાધ્વીની નિંદા કરતો હોય અને નમો લોહે સબ સાવણમ બોલે તો એનો નવકાર મંત્ર ફલીભૂત થાય ખરો? એટલે હું નિયમ આપું છું કે કોઈ પણ સાધુ સાધ્વીની ક્યારે પણ નિંદા કરવી નહીં. તમે બધા પણ આ સંકલ્પને પાળી અને આગળ વધો.